અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા, ઘોઘા ગામ બન્યું રામમય. ઘોઘા ગામ ખાતે કોઈપણ તહેવારને ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિરમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે તેને લઈને આજે ઘોઘાના બારવાડા રામજી મંદિર, મોરા રામજી મંદિર, કુંભારવાડા રામાપીર મંદિર, હિન્દુ સમાજના સ્મશાન ખાતે આવેલ મુક્તેશ્વર મહાદેવ, કાંચીવાડા રામાપીર મંદિર, રામનાથ સોમનાથ મહાદેવ, બાહુબલી હનુમાનજી મહારાજ મંદિર, પખાલીવાડા રામજી મંદિર સહિત ગામના અનેક મંદિરોમાં ધ્વજારોહણ, મહાઆરતી, મહાપ્રસાદ, ભજન કીર્તન, રંગોળી, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજીને ભક્તજનોએ ઉજવણી કરી ઘોઘા ગામને રામમય બનાવી દીધી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઘોઘામાં ગલીએ ગલીએ ભગવાન શ્રી રામના નારા સાથે રાસ ગરબાને આતશબાજી કરીને મહોત્સવને ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. કેટલીક જગ્યાએ તો ભગવાન શ્રીરામના ગાન સાથેના ડીજે પણ ઊભા કરવામાં આવ્યા હતા અને ગ્રામજનો ભક્તિમાં તરબોળ થયા હતા. Bureau report Nitin Mer, GA news, Ghogha.
सजाएंगे।
ये
का बाग आज खुल जाएंगे, राम आएंगे।
ओ राम आएंगे तो दीप जलाएंगे।
हे राम आएंगे तो दीप जलाएंगे।
ओ राम आएंगे तो दीप जलाएंगे।